જય દ્વારકાધીશ મિત્રો. ગઈકાલે રાતે આપ સૌ જોડાયા, વિડીયો થોડોક બ્લર હતો જેના કારણે લાઈવ સ્ટ્રીમિંગમાં તકલીફ પડી રહી હતી. તો આજે આપના માટે ફરીથી એક વખત ગુરુ ગ્રહના મૃગશીર્ષ નક્ષત્રમાં વક્રી થવાનું શું પરિણામ હોઈ શકે, રોહિણી નક્ષત્રમાં જશે ત્યારે આપણે કઈ બાબતોની સાવધાની રાખવી અને કઈ બાબતોમાં આપણે ફાયદો ઉઠાવવો, એના માટે થઈ આજે ફરીથી આપની સમક્ષ વિડીયો લઈને પ્રસ્તુત છું. મિત્રો, હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, તમારા મિત્રો સુધી આ વિડીયોઝને શેર કરો, વિડીયોઝને લાઇક કરો, નોટિફિકેશન બેલ ઓન કરો, જેથી આપને સમયસર આવા વિડીયોઝ મળતા રહે. મિત્રો, મેષ રાશિથી આપણે વાત કરીએ છીએ મીન રાશિ સુધીની, તો ખરેખર 200-300 વર્ષ પહેલા આવું રાશિ આધારિત ફળકથન થતું જ ન હતું. રાશિની પાછળ જે નક્ષત્રોની ઉર્જા છે એ નક્ષત્રોની ઉર્જાના આધારે ફળાદેશ થતો હતો. તો મિત્રો, અશ્વિની જ્યાંથી બાળકનું ગર્ભ નિર્ધારણ થાય છે, ભરણી જ્યાં બાળક છે એ માના ગર્ભાશયમાં વિકાસ પામે છે, કૃતિકા નક્ષત્ર એટલે કે જ્યારે બાળક જન્મે છે અને પછી એની જે શુદ્ધિકરણની પ્યોરિફિકેશનની ક્રિયા થાય છે એ કૃતિકા નક્ષત્ર સાથે જોડાયેલી છે. રોહિણી નક્ષત્ર જ્યારે બાળક આ સમાજને જોતું થાય, આ સમાજને સમજતું થાય, એ જે શિશુ અવસ્થા છે એનું નિદર્શન કરે છે. અને મૃગશીર્ષ નક્ષત્ર જે આ બાળક આ સમાજની અંદર પોતાની જાતને એક્સપ્લોર કરવા માંગે છે, પોતાની જાતનો વિકાસ કરવા માંગે છે, એવી બાળકની શિશુ અવસ્થા પૂરી થઈ અને જે બાલ્યકાળ છે એ બાલ્યકાળ અને તરુણાવસ્થા આ આપણે મૃગશીર્ષ નક્ષત્રથી જોઈએ છીએ. તો હવે જ્યારે ગુરુ મહારાજ જે વિદ્યાના કારક છે, જે ધર્મના કારક છે, જે પવિત્રતાના કારક છે, આ ગુરુ મહારાજ જ્યારે મૃગશીર્ષ નક્ષત્રમાં વક્રી થાય છે તો એ વક્રી ગ્રહનું શું ફળ હોઈ શકે? મિત્રો, ક્યારેય આકાશમાં ગોચરમાં આપણને જે આભાસ થાય છે વક્રી ગ્રહનો, એ ગ્રહ ક્યારેય વક્રી થતા હોતા નથી. માત્ર પૃથ્વીથી એ નજીક આવી જાય, સૂર્યની વિરુદ્ધ દિશામાં હોય ત્યારે આપણને એ પાછા જતા હોય, કારણ કે પૃથ્વીની ગતિ એના ગુરુ ગ્રહની ગતિ કરતાં વધારે હોવાના કારણે એ પાછળ જતા હોય. જેમ કે આપણે બસમાં જતા હોઈએ તો બસમાં આપણીથી થોડીક ધીમી ઝડપવાળી કોઈ બસ હોય એને આપણે પસાર કરીએ ત્યારે એ બસ આપણને જેમ પાછળ જતી દેખાય એમ ગુરુ ગ્રહનો પણ આપણને એવો આભાસ થાય છે કે તે અત્યારે નક્ષત્રમાં પાછળ ચાલી રહ્યા છે. તો ત્યારે એનું બિંબ વધારે હોય છે. જ્યોતિષશાસ્ત્રમાં ચેષ્ટાબળ આ સમયે સૌથી વધારે હોય છે. તો આપની કુંડળીમાં કઈ બાબતોનું આ વિશે ધ્યાન રાખવું, મૃગશીર્ષ નક્ષત્ર રોહિણી નક્ષત્રની અંદર ગુરુ ગ્રહ વક્રી થાય ત્યારે આપણે કઈ બાબતોમાં ધ્યાન રાખવાનું છે, કઈ બાબતોનો લાભ લેવાનો છે, એના વિશે હવે આપણે વાત કરીએ.
મિત્રો, તમે તમારી જન્મ કુંડળી કાઢો અને આ જન્મ કુંડળીમાં જો અહીંયા પેલા ખાનામાં 1 નંબર લખેલા હોય તો તમારા માટે ગુરુની રાશિ ધન રાશિ એ અહીંયા ભાગ્ય સ્થાનમાં અને 12 નંબરની જે ગુરુની મીન રાશિ છે અહીંયા 12મા ભાવમાં આવશે, જ્યાં અત્યારે આપને વર્તમાનમાં રાહુ મહારાજ બિરાજિત જોવા મળે. હવે ગુરુ છે એ અત્યારે આ બીજા ભાવમાં, એટલે કે જ્યાં ધન ને કુટુંબનું સ્થાન છે ત્યાં વક્રી થઈ રહ્યા છે મૃગશીર્ષ નક્ષત્રમાં. તો આનો ફળાદેશ કેવો કરવો જોઈએ? તો આપણે એમ સમજી શકીએ છીએ કે આ ધર્મનું સ્થાન છે, આ પિતાનું સ્થાન છે, આ યાત્રાનું સ્થાન છે. આ બાબતોમાં ક્યાંક તમે હજી જીવનમાં કેટલાક પ્રશ્નો હોય અથવા તો અહીંયા વ્યય થતો હોય, ખર્ચો થતો હોય, કોર્ટ મેટર થતી હોય, ગુરુ એ સ્ત્રીઓ માટે પતિનો કારક છે, તો અહીંયા જે આવા કોઈ પણ પ્રકારના પ્રશ્નો થતા હોય ત્યારે તમારે આ બાબતે સવિશેષ કાળજી રાખવી જોઈએ. આ પિતાનું સ્થાન છે તો પિતાની સલાહ માનવી જોઈએ. જો અગાઉ આપે પિતાની કોઈ પણ સલાહને ન માની હોય તો ચોક્કસથી આ સમય દરમિયાન પિતાની દરેક સલાહ લઈને જ આગળ વધવું જોઈએ, જેથી કરીને ગુરુનું જે આ વક્રી થવું એ તમારા જીવનમાં ક્યાંક ત્રુટીઓ રહી ગઈ હોય તો એ ત્રુટીઓને પૂર્તિ કરવા માટેનો એક સમય છે. આ જ રીતે મિત્રો આપણે જોઈએ કે જો તમારી કુંડળીમાં અહીંયા 2 નંબર છે, જો અહીંયા 2 નંબર છે તો અત્યારે વર્તમાનમાં તમારા લગ્ન ભાવમાંથી ગુરુ મહારાજ પસાર થઈ રહ્યા છે. તો ગુરુ મહારાજ જ્યારે આ ભાવમાંથી પસાર થઈ રહ્યા છે ત્યારે અહીંયા વક્રી થવાનું પરિણામ શું મળી શકે? તો ગુરુ મહારાજ અહીંયા તમારી અષ્ટમ ભાવમાં રહેલી ધનુ રાશિ અને લાભ સ્થાનમાં રહેલા મીન રાશિનું અધિપત્ય ધરાવે છે. તો મિત્રો આ સમયે ચોક્કસથી આપણે એમ કહી શકીએ કે તમારે અષ્ટમ ભાવ જે અકલ્ટ સાયન્સ એટલે ગૂઢ શાસ્ત્ર એના અભ્યાસનું સ્થાન છે. આકસ્મિક કોઈ પણ મિલકત આપને મળે, આપના જીવનમાં કેટલીક આકસ્મિક ઘટનાઓ અત્યારે બનતી હોય ત્યારે તમારે સ્થિરતા અને સમજતાપૂર્વક આ આકસ્મિક ઘટનાઓની પાછળનો જે યથાર્થ છે, જે સાચી વાત છે, જે હકીકત છે, જે બનાવ છે એનો સત્ય તરીકે સ્વીકાર કરવો જોઈએ. લાભ સ્થાન છે એ તમારા મોટા ભાઈનું સ્થાન છે, મોટા ભાઈ બહેનોનું સ્થાન છે, મિત્રોનું સ્થાન છે. જાહેર ક્ષેત્રની કોઈ વ્યક્તિ છે એ આપને કોઈ તમારી ડિઝાયર્સ છે, અંદરની આંતરિક ઈચ્છાઓ છે એનું આ સ્થાન છે. તો તમારે હંમેશા આંતરિક ઈચ્છાઓની વાત સાંભળવી જોઈએ, સમજવી જોઈએ, મોટા ભાઈની સલાહ માનવી જોઈએ. મિત્રો જે કંઈ પણ તમને અત્યારે સલાહ દેતા હોય તો આ સમય દરમિયાન તમારે એ મિત્રોની પણ જે આપને સૂચન મળે એના ઉપર વ્યવસ્થિત અભ્યાસ કરવો જોઈએ, જેથી આપને લાભ મળે. ઓકલ્ટ સાયન્સ એટલે કે ગૂઢ રહસ્યની જે કોઈ શાખામાં આપને રસ હોય તો આપ એ વિદ્યાનો પણ અભ્યાસ કરી શકો છો, જેથી આપનું જીવન ઉત્તમ બને. એ જ રીતે મિત્રો જો આપની કુંડળીમાં આ લગ્ન સ્થાન છે ત્યાં મિથુન રાશિ હોય, એટલે કે 3 નંબર લખેલા હોય, તો આપ જોઈ શકો છો કે અહીંયા 3 નંબર લખેલા છે, ત્યારે ગુરુ 12મા ભાવમાં વ્યય સ્થાનમાં ગોચર કરી રહ્યા છે. આ વ્યય સ્થાનમાં ગોચર કરતા ગુરુ એ અહીંયા 7મા ભાવનું જે ભાગીદારીનું છે, જીવનમાં કોઈ પણ પ્રકારની ભાગીદાર હોય, પછી લગ્ન જીવન દ્વારા પત્ની સાથેની ભાગીદારી હોય અથવા પતિ સાથેની ભાગીદારી હોય, અથવા તો અહીંયા કર્મસ્થાનની અંદર કાર્યક્ષેત્રની અંદર જ્યારે એના અધિપતિ તરીકે ગુરુ અહીંયા 12મા ભાવમાં છે, તો ખાસ આ ગોચરનું મહત્વ તમારા માટે ખૂબ જ અગત્યનું થઈ રહ્યું છે. શા માટે? કારણ કે આ 12મું એ વ્યયનું સ્થાન છે, ખર્ચનું સ્થાન છે, નુકસાનનું સ્થાન છે, જેલનું સ્થાન છે. તો તમારા જીવનસાથી સાથે અથવા કોઈ પણ ભાગીદારી સાથે કોઈ પણ પ્રકારના અણબનાવ હોય, કોઈ પણ પ્રકારની એવી વસ્તુ હોય કે જેના લીધે એકબીજા સાથે વિડંબનાઓ ઉત્પન્ન થઈ રહી હોય, તો આ સમય દરમિયાન તમારે એ ભાગીદારીની જ સલાહ લઈ, એ ભાગીદારી સાથે થોડીક સુલેહ કરી અને અત્યારે આ ગોચરનું સારું પરિણામ મેળવવું જોઈએ. એ જ રીતે કાર્યક્ષેત્રમાં તમારા બોસ અત્યારે તમારું સાંભળતા ન હોય, તમારા ઉપરી અધિકારી સાથે તમને અણબનાવ થતા હોય, તો ખાસ આ સમય સાચવવા જેવો છે. નહીંતર તમને ક્યાંક ને ક્યાંક આ ગુરુનું વ્યય સ્થાનમાં જે ફળ છે એ આપને ભોગવવાનો ક્યાંક ને ક્યાંક ખરાબ તક નીવડશે. તો મિત્રો, આનો સારો લાભ લેવો. 12મો ભાવ છે એ ક્યાંક ને ક્યાંક મોક્ષનો ભાવ પણ છે. તો ગુરુનું જ્યારે આ સ્થાનમાંથી ગોચર થઈ રહ્યું છે ત્યારે સૌથી વધારે જો આપને ક્યાંક આધ્યાત્મિક ક્ષેત્રની અંદર ક્યાંક હજી અગાઉના જીવનમાં કચાશ રહી ગઈ હોય તો આ ક્ષેત્રમાં અત્યારે ખૂબ સારી તમારી પ્રગતિ થઈ શકે છે. તો જેટલા શક્ય હોય એટલા આધ્યાત્મિક બનવું, જેટલું થઈ શકે એટલું અહીંયા કોઈને દવામાં મદદરૂપ થવું, કોઈને વિદ્યાભ્યાસમાં મદદરૂપ થવું, એ આપને આધ્યાત્મિક રીતે ઉન્નતિ આપીને મોક્ષ તરફ ગતિ કરાવી શકે છે. આ જ રીતે મિત્રો, તમારી આ લગ્ન કુંડળી અહીંયા જ્યાં 3 નંબર લખેલી છે એની જગ્યાએ 4 નંબર લખેલો હોય તો કર્ક લગ્ન આપની કુંડળીમાં છે. અહીંયા ખાસ યાદ રાખવું મિત્રો કે આપણે લગ્નની વાત કરી રહ્યા છે, નહીં કે આપણે ચંદ્ર રાશિની વાત કરી રહ્યા. એટલે પૂર્વ ક્ષિતિજમાં જ્યારે આપનો જન્મ થયો હશે ત્યારે કર્ક રાશિ ઉદિત હોય, અહીંયા પહેલા ખાનામાં 4 નંબર લખેલા હોય, ત્યારે આપની કુંડળીમાં છઠ્ઠા ભાવનો અને ભાગ્યસ્થાનનો એ અધિપતિ ગુરુ બને છે, જે અત્યારે લાભ સ્થાનની અંદર ગોચર કરી રહ્યા છે. તો ખાસ મિત્રો, આ તમારા માટે ખૂબ જરૂરી છે. છઠ્ઠું સ્થાન છે રોગનું સ્થાન છે, શત્રુનું સ્થાન છે, મામાનું સ્થાન અથવા તો મોસાળ પક્ષનું સ્થાન છે. તો મિત્રો, આપે જરૂરથી આ છઠ્ઠા ભાવમાં જે અધિપતિ થાય છે ગુરુ ગ્રહ, એ ગુરુ ગ્રહનો આપણે સૌથી સારો લાભ લેવો હોય, શત્રુઓને પરાજિત કરવા હોય તો આપણે મોટા ભાઈની સલાહ લેવી જોઈએ, મિત્રોની સલાહ લેવી જોઈએ. આ ઉપરાંત મિત્રો, મોસાળ પક્ષના અધિપતિ તરીકે અહીંયા ગુરુ લાભ સ્થાનમાં છે, તો મોસાળ તરફથી સારામાં સારો કોઈ લાભની તક મળતી હોય તો એ લેવી જોઈએ. આ ઉપરાંત મિત્રો, ભાગ્યસ્થાનના અધિપતિ તરીકે લાભ સ્થાનમાં છે, તો અહીંયા આપના પિતાની સલાહથી આપને ખૂબ સારું એવો લાભ મળશે. તો દરેક બાબતમાં પિતાજીને પૂછી અથવા તો પિતા તુલ્ય કોઈ વ્યક્તિ હોય, ગુરુ હોય, તો એ ગુરુને પૂછીને પણ આપ આગળ ચાલશો તો અત્યારે આ ગોચરનો તમે સારામાં સારો લાભ મેળવી શકશો. એ જ રીતે મિત્રો, જો તમારી કુંડળીમાં જે પહેલું ખાનું છે એ પહેલી ખાનાની અંદર 5 નંબર લખ્યા હોય, એટલે કે સિંહ લગ્નની કુંડળી બનતી હોય, ત્યારે તમારા અહીંયા પાંચમા સ્થાનની અંદર ધનુ રાશિ આવે છે અને આઠમા ભાવમાં એ મીન રાશિ આવે છે, જેના અધિપતિ ગુરુ છે, જે દસમા કર્મ ક્ષેત્રમાં છે. તો આ પાંચમો ભાવ છે એ ઇન્કમિંગ ઓફ ફંડ, એટલે કે આવકના સ્ત્રોતનું સ્થાન છે. આ ઉપરાંત બાળકનું સ્થાન છે, બાળકથી મળતા સુખનું સ્થાન છે, વિદ્યાભ્યાસનું સ્થાન છે. તો મિત્રો, અત્યારે આ બાબતમાં આપે સૌથી વધારે કોન્સન્ટ્રેશન તમારા ભણવા ઉપર, તમારી વિદ્યાભ્યાસ ઉપર, તમારા આવક મેળવવા ઉપર, બાળકને સુખ આપવા ઉપર જો આપ વધારે ને વધારે આ પ્રેમનો પણ ભાવ છે, તો ક્યાંક ને ક્યાંક આપના પ્રેમના કારણે ક્યાંક જો ત્રુટીઓ જોવા મળતી હોય જીવનમાં, તો એ પ્રેમ સાથે સંકળાયેલી બાબતોનો વિચાર અત્યારે ખાસ કરવો જોઈએ. કર્મક્ષેત્રની અંદર પણ ગુરુ મહારાજ વિરાજિત છે, તો આપના અધિકારીઓ સાથે જો ક્યાંક ને ક્યાંક અડચણો હોય તો સુલેહ કરવી જોઈએ. આ ઉપરાંત અષ્ટમ ભાવનો અધિપતિ થાય છે ગુરુ. જે ગુરુ છે એ આપના માટે થઈને ખૂબ ક્યાંક ને ક્યાંક જો વારસાગત મિલકતના કોઈ પ્રશ્નો હોય તો એને સોલ્વ કરવા માટેનો અત્યારે પ્રયાસ કરવો જોઈએ. જે રીતે સુલેહથી સલાહથી થતું હોય એ રીતે વડીલોની આજ્ઞા માની અને અકલ્ટ સાયન્સની અંદર પણ જો તમારે ગૂઢ રહસ્યો વિદ્યાભ્યાસ કરવો હોય તો એ પણ આપ કરી શકો છો. ખાસ કરીને મિત્રો, આ સ્થાન છે એ તમારા શ્વસુર પક્ષનું છે, એટલે કે જો સાસરામાં કોઈ પણ પ્રકારની તકલીફ ઊભી થતી હોય તો એ બાબતે પણ ધ્યાન રાખીને સરળતાથી અત્યારે દરેક વસ્તુને લેવી જોઈએ. આ જ રીતે મિત્રો, જો આપની કુંડળીમાં પહેલા ખાનાની અંદર કન્યા લગ્ન હોય, એટલે કે 6 નંબર લખેલા હોય, તો મિત્રો આપની કુંડળીમાં સુખ સ્થાનના અધિપતિ તરીકે ગુરુ છે, સપ્તમ સ્થાનના અધિપતિ તરીકે ગુરુ છે અને એ ગુરુ અત્યારે ભાગ્ય સ્થાનમાં બેઠેલા છે. ખૂબ સારો સમય આપના માટે છે. જો આપનું સુખના જમીન મિલકત હોય કે વિદ્યાભ્યાસ, ઉચ્ચ વિદ્યાભ્યાસ, કોલેજની અંદર કોઈ પ્રશ્નો અત્યારે આવી રહ્યા હોય અથવા દાંપત્ય જીવનમાં કે ભાગીદારીમાં કોઈ પણ પ્રશ્ન આવી રહ્યા હોય, તો અત્યારે મિત્રો પિતાની સલાહ લેવી, આ પિતા અથવા પિતા તુલ્ય કોઈ ગુરુ હોય એની સલાહ માની અને અત્યારે આપ જીવન જીવશો તો આપને ઉચ્ચ વિદ્યાભ્યાસમાં, સુખમાં, કોઈ માલ મિલકત જે સ્થાવર મિલકત છે એમાં અને કોઈ પણ પ્રકારની ભાગીદારી છે એમાં આપને લાભ મળી શકે છે. મિત્રો, એ જ રીતે તમારે જો તુલા રાશિ હોય, એટલે કે લગ્નની અંદર 7 નંબર લખેલા હોય, આપણે અહીંયા ચંદ્ર રાશિની વાત નથી કરતા, પણ તુલા એ અહીંયા પેલા ખાનામાં લખેલા હોય 7 નંબર, ત્યારે તમારી કુંડળીમાં આ ત્રીજો ભાવ બને છે અને આ છઠ્ઠો ભાવ બને છે. ઉપર અહીંયા જોઈ શકો છો મિત્રો કે આ મારી કુંડળી છે, એમાં અહીંયા 7 નંબર લખેલ છે, એટલે તુલા લગ્ન દર્શાવે છે. તો અહીંયા ત્રીજું પરાક્રમનું, સાહસનું, નાના ભાઈ બહેનનું, પાડોશીનું જે સ્થાન છે, અને અહીંયા છઠ્ઠું ભાવ એટલે સ્પર્ધાત્મક પરીક્ષાઓ, શત્રુ, રોગ, ઋણ એટલે કે કરજ થઈ જવો, બરાબર, આ બધા ભાવો દેખાડે, મોસાળ પક્ષ દર્શાવે છે. અને એના અધિપતિ ગુરુ મારા જન્મ સમયે ભાગ્ય સ્થાનમાં હતા, જ્યારે અત્યારે એ અષ્ટમ સ્થાનમાં છે. તો મારે શું કરવું જોઈએ? તો આ સમયનો મારે વ્યવસ્થિત ઉપયોગ કરવા માટે કોઈ એવા સાહસને પરાક્રમ ન કરવા જોઈએ જેના કારણે મને અષ્ટમ ભાવ, જેનું આપણે અકસ્માતનું સ્થાન પણ કહીએ છીએ, આયુ ભાવ કહીએ છીએ, તો એમાં કોઈ તકલીફ થાય. મારે ખાસ કરીને અત્યારે આ પરાક્રમ અથવા કોઈ પણ તુલા લગ્નવાળાએ અત્યારે ખાસ કરીને કોઈ પણ સાહસ કે પરાક્રમ કરતા પહેલા વિચાર કરવો જોઈએ કે આનું કયો કયું પરિણામ આવી શકે છે. આ ઉપરાંત મિત્રો, છઠ્ઠો ભાવ રોગ, ઋણ, શત્રુ, કોર્ટ કચેરી વગેરેનો છે, તો આવું કોઈ ઘટના બનવાની હોય તો એનો સંકેત મળતા જ આપણે સુલેહથી, સરળતાથી આપણે કામ કરવું જોઈએ. શ્વસુર પક્ષ તરફથી જો કોઈ પણ પ્રકારની વિટંબના આવતી હોય તો એનો શાંતિથી ઉકેલ લાવવો જોઈએ. આ ઉપરાંત મિત્રો, આ અકલ્ટ સાયન્સનું એટલે કે ગૂઢ રહસ્ય, જ્યોતિષ વગેરે જે શાસ્ત્રો છે એનો અભ્યાસ કરવા માટેનો સૌથી શ્રેષ્ઠ સમય દર 12 વર્ષે આવો સમય મળે છે. એમાંથી અત્યારે આ સમય છે કે જેમાં તમે આ પ્રકારે કોઈ પણ ગૂઢ જ્ઞાન શીખવું હોય તો એ શીખી શકો છો. એ જ રીતે મિત્રો, જો તમારી કુંડળીમાં અહીંયા 8 નંબર લખેલા હોય તો આપની વૃશ્ચિક લગ્નની કુંડળી છે અને વૃશ્ચિક લગ્નની કુંડળીવાળા માટે આપણે જોઈ શકીએ છીએ કે બીજા ભાવનો અધિપતિ અને પંચમ ભાવનો અધિપતિ ગ્રહ એ ગુરુ બને છે અને ગુરુ મહારાજ અત્યારે સપ્તમ ભાવમાં છે. તો આવા મિત્રોએ બચત કરવી હોય, કુટુંબની અંદર કોઈ પણ પ્રશ્ન હોય એને સરળતાથી ઉકેલ લાવવો હોય તો એમને એક આ પ્રેમ ભાવનો અધિપતિ હોવા છતાં અત્યારે રાહુ મહારાજ એમાંથી પસાર થઈ રહ્યા છે, તો ક્યાંક ને ક્યાંક પ્રેમમાં છલ કપટ વગેરે વૃત્તિઓ જોવા મળતી હોય તો પોતાના પત્ની સિવાયના અથવા તો પોતાના ભાગીદાર સિવાય કોઈ પણ વ્યક્તિ સાથે કોઈ પણ પ્રકારનો વ્યવહાર ન રાખવો જોઈએ. એટલે કે જ્યાં એકથી વધારે અફેરની વાત આવતી હોય ત્યાં રાહુ મહારાજ એક છલાવો, એક અંધાધૂંધી દેખાડી રહ્યા છે. તો ખાસ કરીને જે મેરિડ પર્સન્સ છે, જેમના લગ્ન થઈ ગયા છે, એમને લગ્નેતર સંબંધો ન બને એનો પ્રયત્ન કરવો જોઈએ અને ગુરુ મહારાજની કૃપા વરસે એના માટે થઈને પોતાની પત્નીથી કોઈ પણ પ્રકારે સુલેહ કરી લેવી જોઈએ, જેથી કરીને ભવિષ્યમાં આને લગતી કોઈ તકલીફ ના પડે. મિત્રો, આપણે આગળ જોઈએ છીએ કે જો આપની કુંડળીમાં પહેલા ખાનાની અંદર ધનુ લગ્ન બને છે, એટલે કે 9 નંબર લખેલા છે, તો આપની કુંડળીના અધિપતિ જે લગ્ન કુંડળીના લગ્નેશ છે એ જ અત્યારે ષષ્ઠમ ભાવમાં છે, જે રોગ અને શત્રુનું સ્થાન દર્શાવે છે. એ જ રીતે ચતુર્થ ભાવના અધિપતિ થઈને પણ એ ષષ્ઠમ સ્થાનમાં છે. આ ષષ્ઠમ સ્થાનને બહુ શુભ માનવામાં નથી આવતું મિત્રો. તો અત્યારે ક્યાંક ને ક્યાંક આપને કોર્ટ કચેરી વગેરે થઈ શકે, અથવા જમીન મિલકતને લગતું આ સ્થાન છે એના અધિપતિ થઈને છઠ્ઠા ભાવમાં બેઠેલા ગુરુ છે એ જમીન મિલકતને લગતા કોઈ પ્રશ્નોને દર્શાવે છે, કોર્ટ મેટરને દર્શાવે છે, અથવા મોસાળ પક્ષમાં કોઈ પણ પ્રકારની તકલીફનું સૂચન કરે છે. તો મિત્રો, આ સમયે તમારે મોસાળ પક્ષ સાથે સુલેહથી ચાલવું જોઈએ. કોર્ટ કચેરીમાં હોય અથવા જમીન મિલકતના કોઈ પ્રશ્નો હોય તો ગુરુદેવની કૃપા થાય ત્યાં સુધી આપે ખૂબ જ સરળતાથી જીવવું જોઈએ અને કોઈ પણ પ્રશ્નોમાં સમાધાન વૃત્તિ આપે અપનાવવી જોઈએ, કારણ કે છઠ્ઠા ભાવમાં રહેલો આ ગુરુ છે એ આપને બહુ શુભ ફળ આપી રહ્યા નથી. આ ઉપરાંત મિત્રો, જો આપની કુંડળીમાં લગ્ન કુંડળીમાં પેલા ખાનામાં 10 નંબર લખેલા છે, તો મિત્રો અહીંયા 10 નંબર માટે અહીંયા તમે જોઈ શકો છો વ્યય સ્થાન 12મો ભાવ, એના અધિપતિ તરીકે ગુરુ છે. અને એ જ રીતે પરાક્રમ ને સાહસનું જે સ્થાન છે એ ત્રીજા ભાવ માટે થઈ અને મીન રાશિના અધિપતિ તરીકે ગુરુ પંચમ સ્થાનમાં છે. તો મિત્રો, ક્યાંક ને ક્યાંક આ ખર્ચાનું સ્થાન છે. કોઈ પણ પ્રકારે વધારે પડતી મેદસ્વીતાના કારણે હોસ્પિટલાઇઝ થવું પડતું હોય અથવા તો કોઈ પણ એવા કારણોસર રોગ થતા હોય, કોઈ શત્રુઓ આપણને બાધા પહોંચાડતા હોય, અથવા તો પ્રેમ પ્રસંગની અંદર ક્યાંક ને ક્યાંક અત્યારે નિષ્ફળતા મળતી હોય, ક્યાંક આપની કુંડળીમાં પરાક્રમને સાહસ કરવામાં ક્યાંક ચૂક થતી હોય, તો આવા સમયે મિત્રો તમારે ખાસ કરીને પંચમ સ્થાન છે એ સંતાનથી સુખની બાબતનો વિચાર છે. તો આમાં બાળકની બાબતમાં કોઈ પણ પ્રકારનું સાહસ ન કરવું જોઈએ. બાળકની બાબતમાં કોઈ પણ પ્રકારનું હોસ્પિટલાઇઝ ન થઈ કરવું પડે બાળકની, એ બાબતનું ધ્યાન રાખવું પડે. એટલે બાળક માટે થઈને ખૂબ જ તમારે સતર્ક રહેવું જોઈએ આ ગોચર દરમિયાન. આ કોઈ બીવડાવવાની વાત નથી, પણ એક અગાઉથી જો આપણે આપણા બાળક તરફ વધારે સારું ધ્યાન આપી શકીએ તો આને લગતું જે કંઈ ખરાબ પરિણામ મળવાનું હોય એમાંથી આપણે થોડાક અંશે બચી શકીએ છીએ. આ માત્ર ગોચર છે મિત્રો. આ ઉપરાંત તમારી જન્મકુંડળીમાં કેવા યોગ બની રહ્યા છે, આ ઉપરાંત તમારી કઈ વિસોત્રી મહાદશા, આંતરદશા, પ્રત્યંતરદશા ચાલી રહી છે એ પણ જોવું રહ્યું. આ ઉપરાંત મિત્રો, અહીંયા જો આપની કુંડળીમાં 11 નંબર લખેલા હોય, એટલે કે કુંભ લગ્નની આપની કુંડળી હોય, તો કુંભ લગ્નની કુંડળી માટે થઈ અને અહીંયા આપના લાભ સ્થાનના અને તમારા દ્વિતીય કુટુંબ ભાવના અધિપતિ ગુરુ મહારાજ બને છે અને જે ચતુર્થ ભાવમાં એટલે સુખ સ્થાનની અંદર વક્રી થઈ રહ્યા છે. તો મિત્રો, અહીંયા આપ જોઈ શકો છો કે લાભ સ્થાન છે એટલે મોટા ભાઈનું સ્થાન છે, મિત્રોનું સ્થાન છે, એના અધિપતિ ગુરુ અહીંયા ચતુર્થ એટલે સુખ ભાવની અંદર વક્રી થઈ રહ્યા છે. તો કેટલાક અંશે આપના મોટા ભાઈ સાથે અથવા મિત્રો સાથે ક્યાંય આપના સંબંધમાં વિચ્છેદ થઈ રહ્યો હોય, ક્યાંક ને ક્યાંક તકલીફો ઊભી થઈ રહી હોય, એમનું જે સુખ મળવું જોઈએ ન મળતું હોય, તો મિત્રો તમારે અત્યારે અથવા તો કુટુંબ ભાવની સાથે કોઈ કુટુંબની અંદર પ્રશ્નો હોય તો એને સુલેહથી સરળતાથી થોડોક સમય 6-8 મહિના જવા દેવા જોઈએ. કારણ કે અત્યારે જો આપ એમાં ક્યાંક ને ક્યાંક અગ્રેસન દાખવશો તો આ ગુરુનું વક્રી હોવું એ આપના માટે ખૂબ સુખદાયી નહીં નીવડે. તો મોટા ભાઈના, મિત્રોના અથવા તો કુટુંબના કોઈ પણ પ્રશ્ન હોય, બચતને લગતા કોઈ પણ પ્રશ્ન હોય, તો આપણે અત્યારે એ બાબતમાં ખાસ ધ્યાન રાખવું જોઈએ કે આ સમય દરમિયાન વધારે ખર્ચો ન થઈ જાય અને ક્યાંક ને ક્યાંક આપણે બચત કરી શકીએ. મિત્રો, આપની કુંડળીમાં અહીંયા છેલ્લે 12મી લગ્ન એટલે કે મીન લગ્નની વાત કરવા જઈ રહ્યા કે જો આપનું મીન લગ્ન હોય તો ગુરુનું લગ્ન છે આપનું દસમા સ્થાન કર્મસ્થાનનું અધિપતિ પણ ગુરુ બને છે અને એ ગુરુ છે એ ગોચરમાં પરાક્રમને સાહસના ભાવમાં છે. તો મિત્રો, આપે આપના દેહને, આ દેહ ભાવ છે, પોતાનો સ્વયંનો ભાવ છે, તો દેહને લગતી બાબતોમાં ક્યાંય નિષ્કાળજી ન દાખવવી જોઈએ. સંપૂર્ણ રીતે પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જોઈએ. કર્મસ્થાનની અંદર પોતાના અધિકારીઓ સાથે પણ આપણે ક્યાંય વાદ વિવાદમાં ન ઉતરવું જોઈએ અને કોઈ નોકરીની બાબતમાં, વ્યવસાયની બાબતમાં અત્યારે સાહસ ન કરવું જોઈએ, કેમ કે સાહસને પરાક્રમના ભાવમાં ગુરુ મહારાજ વક્રી થઈને રહ્યા. તો આમ બારે બાર લગ્નની અંદર કેવું ફળ મળી રહ્યું છે મિત્રો, ખાસ કરીને જન્મકુંડળીમાં લગ્નથી જ વિચાર કરવો જોઈએ ગોચરનો. ચંદ્ર રાશિના આધારે જો તમે નક્કી કરશો કે મારી તુલા રાશિ છે, અહીંયા 7 નંબર લખેલું છે, અહીંયા ચંદ્ર છે, તો મિત્રો એ પરિણામ પણ આપને મળશે, પણ એ માત્ર આપનો માનસિક વિચાર હશે. આજના વિડીયોમાં બસ આટલું જ. જય દ્વારકાધીશ.